હવે સમજીએ અવતારવાદ. એ પરમાત્મા જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે પૃથ્વી પર જુદા જુદા સ્વરૂપે પ્રગટ થતા રહે અને એક અવતાર કાર્ય કરવા માટે આવે. એ દરેક અવતારનું એક લક્ષ્ય હોય, એ લક્ષ્ય સિદ્ધ થાય એટલે જતા રહે. આખી માનવજાતના ઉદ્ધાર માટે નથી આવતા, ધર્મના સ્થાપન માટે આવે છે, પણ બધાના દુઃખ ટાળવા નથી આવતા, કારણ કે બધા દુઃખ જે ભોગવે છે એ પોતપોતાના કર્મ પ્રમાણે ભોગવે છે. એમાં એ ડિસ્ટર્બન્સ નથી કરતા, એ સિસ્ટમ તેમણે ગોઠવેલી જ છે. પણ જો પોતાનો ભક્ત હોય તો એક ભક્ત માટે એક્સક્લુઝિવ અવતાર લઈને આવે. હા, એક જ ભક્ત હતો પ્રહલાદ, એક જ. અને એક માટે થઈને હિરણ્યકશિપુએ જ્યારે ત્રાસ આપ્યો અને ત્રાસ એની પરાકાષ્ઠા ઉપર પહોંચ્યો, અને હિરણ્યકશિપુએ પ્રહલાદને કીધું કે ક્યાં છે તારો ભગવાન? કે તો પિતાજી કણ કણમાં છે, ક્યાં નથી એ પૂછો. આ થાંભલામાં છે? આ થાંભલામાં પણ છે. અને ગદાથી પ્રહાર કર્યો થાંભલા ઉપર. હિરણ્યકશિપુએ થાંભલો ફાડીને પ્રગટ થયા. અને હિરણ્યકશિપુએ વરદાન માગેલા કે હું ઘરની અંદર ના મરું, ઘરની બહાર ના મરું, હું દિવસે ના મરું, રાત્રે ના મરું, હું ભૂમિ ઉપર ના મરું, આકાશમાં ના મરું, હું અસ્ત્રથી ના મરું, શસ્ત્રથી ના મરું, હું મનુષ્યથી ના મરું, પશુથી ના મરું. આવા વરદાન માગેલા અને ભગવાને બધામાંથી રસ્તા કાઢ્યા. નૃસિંહ રૂપ ધારણ કરીને પ્રગટ થયા અને સંધ્યા સમયે પ્રગટ થયા અને લીધો હિરણ્યકશિપુને હાથમાં, પેલો હલી પણ ના શકે એવું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને લઈ ગયા ઉમરા ઉપર. એણે કહ્યું ને, હું ઘરમાં પણ ના મરું, બહાર પણ ના મરું, ચાલ આવી જા ઉમરા ઉપર. તો ઘર પણ નથી, બહાર પણ નથી. એ કે હું દિવસે પણ ના મરું, રાત્રે પણ ના મરું, તો સંધ્યા સમયે પકડ્યો. સૂર્ય અડધો આથમેલો હતો. દિવસ છે? ના ના, સૂર્ય આથમ્યો છે. રાત છે? ના ના, સૂર્ય અડધો જ આથમ્યો છે. દિવસ પણ નથી, રાત પણ નથી. સંધ્યા સમયે ઉપાડ્યો કે હું જમીન પર પણ ના મરું, આકાશમાં પણ ના મરું, તો વચ્ચે ખોળામાં પકડી રાખ્યો. લટક ભાઈ હવે તું. પછી કે હું અસ્ત્રથી પણ ના મરું, શસ્ત્રથી પણ ના મરું, નખથી માર્યો, નખથી ફાડી નાખ્યો આખો. અસ્ત્ર પણ નથી, શસ્ત્ર પણ નથી. અને હું મનુષ્યથી પણ ના મરું, પશુથી પણ ના મરું, તો મનુષ્ય અને પશુ અડધું અડધું 50-50 કરીને આયા છે ભગવાન. આવી જા મેદાનમાં. અને એક ભક્ત માટે સ્પેશિયલ અવતાર. અને પછી કાંઈ નૃસિંહ ભગવાન ટેબલ નાખીને બેઠા નથી, હાલો ભાઈ આવ્યો છો તો બધાને પ્રશ્નો સોલ્વ કરતા જાઓ, હાલો હાલો જે કઈ સમસ્યા હોય બધા રજૂ કરતા જાઓ. કાંઈ નહીં. પ્રહલાદની રક્ષા થઈ, પ્રહલાદને સિંહાસન સોંપ્યું. એટલે નૃસિંહ ભગવાનને દેહ છોડવો તો એટલે શંકર ભગવાન શરભનું રૂપ લઈને આવ્યા. બંને યુદ્ધ કર્યું પરસ્પર અને બંને દેહ છોડીને જતા રહ્યા. તો એ પોતાનો એક ભક્ત હોય ને, એક ભક્ત માટે સ્પેશિયલ લાવવા તૈયાર છે. અને એક અવતાર કાર્ય એમનું નિશ્ચિત હોય છે, એ કરીને જતા રહેશે.
ઘણીવાર લોકો પૂછતા હોય છે ને કે આ કોરોના આવ્યો ત્યારે ભગવાન ક્યાં ગયા હતા? હુઈ ગયા હતા? એટલે કોરોના લાવનાર જ એ છે, એમણે જ લાવ્યો છે કોરોના. તો એમ ઘણીવાર દુઃખ જોઈને માણસને બહુ પીડા થઈ જાય કે હારું હારું આ બહુ દુઃખી છે આટલા બધા, તો ભગવાન જેવું કઈ લાગતું નથી, આટલા બધા લોકો દુઃખી કેમ થાય છે? બધા પોતાના કર્મથી દુઃખી થાય છે ભાઈ. કેવા કેવા પાપ કરે છે દુનિયામાં લોકો, ખબર છે? અને પાપનું પુણ્ય, એ પાપનું ફળ ભોગવવા નહીં આવવું પડે કોઈને? આવવું જ પડે ને, ના આવવું પડે? અત્યારે આ મોબાઈલમાં કેવા કેવા કાંડ ચાલે છે, કેટલા લોકોની સંપત્તિ લૂંટાય. હમણાં કંઈક આંકડો બહાર પડ્યો, આખી દુનિયામાં મોબાઈલ સ્કેમની અંદર લાખ કરોડથી વધારે રૂપિયા લોકોએ ગુમાવ્યા. લાખ કરોડ, હા, લાખ અથવા કરોડ એવું નથી બોલતો હું, લાખ પાછળ પાછા કરોડ લગાડવાના, 1000 કરોડ, 10,000 કરોડ, 1 લાખ કરોડથી વધારે રૂપિયા લોકોએ મોબાઈલના સ્કેમમાં ગુમાવ્યા. નાના નાના નિર્દોષ બાળકો આ વિડીયો ગેમના જે આદિ બને છે, પેલા લોકોને પૈસા કમાવા છે અને અહીંયા છોકરાઓની જિંદગીઓ બરબાદ થાય છે. અને એ મોબાઈલ ગેમ બનાવનારા જાણે છે કે આ ગેમ જે અમે બનાવી એ ઘાતક છે, બાળકોની માનસિકતાને વિકલાંગ કરી નાખે એવી આ બધી ગેમ્સ છે, છતાં એ લોકો બનાવે છે કારણ કે એમને પૈસા કમાવા છે. તો આ બધા ઘાતક કૃત્યો જે કરતા હશે એને સજા નહીં આપે ભગવાન? આ બધું જોનાર કોઈ નહીં હોય? આ બધું આધિપત્ય રહિત હશે? અને એમની સજા તો પાવરફુલ હોય પાછી, એ કોઈને છોડે નહીં. એમનું કઈ સરકારની જેવું તંત્ર નથી કઈ. ને સરકાર પાસે સજાની લિમિટેશન છે, સામે દયા પણ છે, કારણ કે કોઈ પણ ગુનો 100% પ્રૂવ થાય એવું અઘરું છે કોર્ટમાં, ખોટી ગવાહી ને આ ને ખોટા સબૂત ને, એટલે સરકારે લિબરલ રહેવું પડે. પણ ભગવાન કાંઈ લિબરલ રહેતા નથી. જેટલું તે બીજા ઉપર વિતાવ્યું છે એટલું તારા પર વીતશે જ, એમાં મિનમેખ ફરક નથી. હવે તમે કહો ભગવાન કેમ આવું બધું, આ કેઓસ કેમ છે? તો કેઓસ એમણે રાખ્યો જ છે. તમે તમારું ભોગવવા આવો એટલા માટે કેઓસ છે જ, એમની જ રચના છે આ બધી. તો ભગવાન જ્યાં સુધી સમજાય નહીં ને આ તત્વ, એટલા માટે ભક્ત માટે એ આવશે. ભક્ત વત્સલ છે, એક ભક્ત માટે સ્પેશિયલ અવતાર ધારણ કરીને આવશે. પણ જ્યારે એમનો ઉદ્દેશ્ય પરમ કરુણાએ કરીને અનંત જીવોના ઉદ્ધાર માટે આવે, અનાદિ અજ્ઞાનના નાશ માટે આવે, પોતાનું સકલ ઐશ્વર્ય લઈને આવે, સાથે પોતાના દિવ્ય પાર્ષદો લઈને આવે અને પોતાના ધામ અક્ષરધામને લઈને પરબ્રહ્મ પોતે સંપૂર્ણ પ્રગટ થાય, ત્યારે એ આભા જુદી હોય, એ પ્રભાવ જુદો હોય, એ દિવ્યતા જુદી હોય, એ આકર્ષણ જુદું હોય. અને એ આપણને અનુભવ થયો આપણા ઈષ્ટદેવ પરબ્રહ્મ ભગવાન શ્રી સ્વામિનારાયણ પૃથ્વી પર પધાર્યા. એમણે કહ્યું કે ધામને જે વિશે મૂર્તિ છે, અક્ષરધામમાં જે મૂર્તિ છે અને અહીંયા તમારી સમક્ષ મૂર્તિ છે, એ બે વચ્ચે આટલો પણ ફરક નથી, આ એની એ જ મૂર્તિ આવી છે. શ્રીજી મહારાજ કે તેજને વિશે જે મૂર્તિ છે એ જ આ પ્રત્યક્ષ મહારાજ છે એમ જાણજો.
મધ્યના 13માં સ્પષ્ટ આદેશ આપ્યો, આ એ જ સ્વરૂપ છે. અને એમના ચરિત્ર જોઈએ તોય આપણને નિશ્ચય થાય. આ પરબ્રહ્મની વાતો થાય છે ને, પાંચ તત્વમાં સર્વોપરી જે પરબ્રહ્મ તત્વ છે, જેના માટે કઠોપનિષદ એવું કે છે, સા કાષ્ઠા સા પરાગતિ. આખો ક્રમ દેખાડે છે કઠોપનિષદમાં. ઇન્દ્રિયેભ્યઃ પરાહ્યર્થા અર્થેભ્યશ્ચ પરમ મનઃ. હવે આ સમજો, આખો ક્રમ, એની મજા છે. કેવું વિજ્ઞાન છે આપણે ત્યાં, એની આપણને ગરીબમાં સમજાશે. બહુ ભારે ભારે વાતો નથી લાગતી ને? હવે શાસ્ત્રનું થોડુંક છે ને, લે હા પાડે છે કાકા, ભારે લાગે છે, કરવી તો પડશે, પણ હવે સમજાય તે પાત્ર. હવે જો આખો ક્રમ દેખાડે છે કે કોણ કોના કરતા શ્રેષ્ઠ છે. ઇન્દ્રિયેભ્યઃ પરાહ યર્થાહ, અર્થ એટલે વિષય, ઇન્દ્રિયો કરતા વિષયો શ્રેષ્ઠ છે, એટલે વધારે પાવરફુલ છે. કેમ? ઇન્દ્રિયોને ખેંચીને લઈ જાય છે, ખેંચીને લઈ જાય ને, ના ખાવું હોય તો એ ખવડાવી દે, ના જોવું હોય તો કંઈક જોવાની ઈચ્છા, ખેંચીને લઈ જાય. ઇન્દ્રિયોને વિષયો ખેંચી જાય, એટલે ઇન્દ્રિયેભ્યઃ પરાહ યર્થાહ, ઇન્દ્રિય કરતા વિષયો પાવરફુલ છે, સબળ છે. અર્થેભ્યશ્ચ પરમ મનઃ, અર્થ કરતા પણ, વિષયો કરતા પણ મન પાવરફુલ છે. કારણ કે મન જો સબળ હોય ને તો ગમે તેવા પાવરફુલ વિષય હોય તો એ ના પાડી દે, નથી ખાવું જા, આજે મારે એકાદશી છે, મારા ગુરુની આજ્ઞા છે, 56 ભોગ પડ્યા હશે તો હામું પણ નહીં જાઓ. હોય છે ને, બાળકો ના પાડી દે સ્કૂલમાં ખાવાની. પ્રવાસની અંદર ગયા હોય, પૂજા ભૂલી ગયા હોય તો 3-3 દિવસ ઉપવાસ કર્યા હોય પણ પાણીનું ટીપું ના પીધું હોય, એવા તો આપણે ત્યાં નાના નાના બાળકો છે. તો અર્થ કરતા, વિષયો કરતા મન એ ચડી જાય, કારણ કે મન જો પાવરફુલ હોય તો વિષયોને પણ તગેડી મૂકે. પણ મનસસ્તુ પરા બુદ્ધિ, મન કરતા બુદ્ધિ શ્રેષ્ઠ છે. કારણ કે મન ચાલે છે શેના આધારે? આ સમજવા જેવું છે. મન છે ને એ રેન્ડમ એક્સેસ મેમરી છે, જેમાં બુદ્ધિમાં રહેલી મેમરી લોડ થાય. થોડું કમ્પ્યુટર સાયન્સ ભણ્યા હશે એને ખબર પડશે. અને એ મેમરી ઉપર જે પ્રોસેસિંગ કરવાનું હોય ને એ મન કરે છે. હું વધારે દેશી એક્ઝામ્પલ આપું. આપણું મન આપણી સ્મૃતિ અને અનુભવ જે સ્ટોર થયા છે એને આધારે કામ કરે છે. દાખલા તરીકે આપણા મનમાં એક સ્મૃતિ અથવા તો અનુભવ છે કે સાપ કરડે તો મરી જવાય, બરાબર? અનુભવ તો નથી પણ સ્મૃતિ છે, કંઈક વાંચેલું છે, કંઈક જ્ઞાન પ્રાપ્ત કરેલું છે, આપણી બુદ્ધિમાં એ સ્ટોર થયેલું છે. અત્યારે અહીંથી આમ સાપ અંદર આવે તો શું થાય? સારંગપુરમાં એક વખત આવી જ રીતે સાંજની સભા, અમારે ત્યાં સંતોની સભા થાય ને, યુવકો પણ બેઠા હોય, હરિભક્તો પણ બેઠા હોય, સાંજની સભા ચાલતી હતી. એક છોકરો આવી સેવા કરતા હોય છે ઘણા બધા કે સાપને રેસ્ક્યુ કરે. કોઈક જગ્યાએ સાપ નીકળ્યો હોય તો જાય, પકડે અને જંગલમાં છોડી દે, જેથી નિર્દોષ જીવની હત્યા ના થાય, એક સ્પીસીસ સચવાઈ જાય. તો એ 4-5 જાતના જુદા જુદા સાપ પકડીને જંગલમાં છોડવા જવાનો જ હતો. એ સારંગપુર રોકાયો હતો. તો એ કે સંતો છે તો હું સંતોને થોડું જ્ઞાન આપું કે કઈ કઈ જાતના સાપ હોય છે. એટલે એણે બધાય સાપ એક સભામાં જ બધું પ્રેઝન્ટેશન કરતો હતો કે આને આ પ્રકારનો સાપ કહેવાય, આ બિનઝેરી હોય છે, આવો દેખાય, આવી આવી ડિઝાઇન અંદર હોય તો ગભરાવાનું નહીં, આ કરડે નહીં, અને કદાચ કરડે તો ખાલી લોહી નીકળે પણ ઝેર ના હોય આમાં. પછી બીજો સાપ કાઢ્યો, ત્રીજો સાપ કાઢ્યો, પેલી આંધળી ચાકર કાઢી, આંધળી હોય છે ને બંને બાજુ ચાલે ને. પછી એ બધું આખું એને બધું વ્યવસ્થિત સમજાયું. પછી એ કે આ બધા તો બિનઝેરી હતા, પણ એક કોબરા પકડાયો છે. કારણ કે નાનો જ છે, 3 ફૂટનું કોબરાનું બચ્ચું હતું. પણ આપણે ત્યાં કહેવત છે ને, નાનું તોય નાગનું બચ્ચું. એ કે આ નાનું જ છે પણ આની અંદર 2-3 જણને ખતમ કરવાનું ઝેર તો હોય, એટલું તો હોય. બેબી કોબરા છે પણ તમને ઢાળી દે આ. તો કે કાઢું બહાર? આમ તો કે હા કાઢો કાઢો કાઢો. એને બહાર કાઢ્યો. પછી બધું સમજાવતો હતો કે આ સાપની પ્રકૃતિ કેવી હોય છે કે એની સામે કોઈ મૂવિંગ ઓબ્જેક્ટ હોય ને, પેલું બીન વગાડે છે ને, એ કે સાપ તો બેરો હોય છે, એને કઈ સંભળાતી નથી બીન, પણ એ મુવમેન્ટને ફોલો કરે. એની સામે કોઈક વસ્તુ હલતી હોય ને તો એ સતત ત્યાં જ જોયા કરે. એટલે પેલો એ છોકરો એક એનું પગનું પેલું ચંપલ કે બૂટ હતું એ સહેજ આમ હલાવ્યા જ કરે પેલા સાપની સામે, એટલે એનું નજર ત્યાં જ રહે. એ નવરો પડે તો કંઈક જતો રહે પાછો. એટલે આમ સતત હલાવતો હતો અને થોડો એ પણ ગભરાઈને દૂર રહેતો હતો, કારણ કે ઝેર કાઢ્યું નહોતું, ઝેર તો હતું જ ભાઈની અંદર. અને આ ચાલતું હતું ને એમાં લાઇટ ગઈ. <laughs> અમારે સારંગપુરમાં એવું જનરેટરનું સેટિંગ કરેલું છે કે 20 સેકન્ડ કે 30 સેકન્ડમાં જનરેટર ઓટોમેટિક ચાલુ થઈ જાય અને લાઇટ આવી જાય. તો 30 સેકન્ડ પછી લાઇટ આવી, પણ નીચે કોઈ નહોતું બેઠું, આખો સભા મંડપ ખાલી. અને ખુરશીમાં જે બેઠા હતા એ પગ ઉપર ચડાવીને બેસી ગયા હતા ઉભડક. સદભાગ્ય સાપ ત્યાંનો ત્યાં જ હતો, ક્યાંય ગયો નહોતો. પણ આવું કેમ થયું? હવે જો આપણે સમજીએ છીએ, મનસસ્તુ પરા બુદ્ધિ. બુદ્ધિમાં એક સ્મૃતિ, એક નિશ્ચય પડેલો છે. બુદ્ધિનું કામ નિશ્ચય કરવાનું છે, બુદ્ધિનું કામ સંશય પણ છે, બુદ્ધિનું કામ સ્મૃતિ પણ છે, બુદ્ધિનું કામ નિદ્રા પણ છે. ચાર કામ છે: સંશય, નિશ્ચય, નિદ્રા અને સ્મૃતિ. તો નિશ્ચય પડ્યો છે કે સાપ ઝેરી હોય ને મારી નાખે, એ નિશ્ચય પ્રમાણે મન કામ કરે. આપણને દોડાવે કોણ? મન. કોણે પ્રેરા પગ ઉપર લેવા માટે? મને. કોણે પ્રેરા કે ભાઈ આ સાપ, ભાઈ લાઈટ કે ભાગો બધા, એ ભગાડ્યા કોણે? મને. પણ મન શેને આધારે ઓપરેટ થાય? મેમરીને આધારે, સ્મૃતિઓને આધારે. તમે જો કોઈક માથા ભારે માણસને જોઈને તમે ગભરાઈ જાઓ, તો એક સ્મૃતિ પડી છે કે આ માણસ માથા ભારે છે, અને મન આપણને કહે કે તું ગભરાઈ જા કારણ કે આ માણસ માથા ભારે છે. પ્રોસેસિંગ મન કરે છે. એટલે મન કરતા બુદ્ધિ પર એટલા માટે કે બુદ્ધિને આધારે મન કામ કરે છે. બુદ્ધિમાં જે નિશ્ચય પડ્યા છે એને આધારે મન કામ કરે છે. અને બુદ્ધિમાં જો આ પરબ્રહ્મનો યથાર્થ નિશ્ચય થઈ જાય ને જ્યારે, ત્યારે મન એવી ભૂમિકા પર જતું રહે કે કોઈ આપણને દુઃખી જ ના કરી શકે, કોઈ આપણને લેશ માત્ર પીડિત ના કરી શકે, શરીરના દુઃખ પણ ના અડી શકે. મન એ ભૂમિકા પર જતું રહે. તો મન કરતા બુદ્ધિ આગળ છે. પણ બુદ્ધિ આત્મા મહાન પરહ, બુદ્ધિ કરતા આપણો જીવાત્મા વધારે પાવરફુલ છે. કારણ કે મન, બુદ્ધિ, ઇન્દ્રિયો બધાને પ્રકાશિત કરનાર કોણ છે? બધાને એક્ટિવેટ કરનાર કોણ છે? જીવાત્મા.